ગારિયાધારની સરકારી હોસ્પિટલની હાલત વર્ષોથી આજે પણ ખૂબ જ ગંભીર હાલતમાં છે. હોસ્પિટલમાં ઇમરજન્સી માટે ફાયર સેફ્ટી સિસ્ટમ લાગુ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી ભાવનગરથી જરૂરી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી પણ મળી નથી. હોસ્પિટલમાં એક જ medical officer M B B S doctor Parth Goti સેવા આપી રહ્યા છે, પરંતુ અહીં કોઈ બાળકના ડોક્ટર નથી, કોઈ ગાયનેકોલોજિસ્ટ નથી અને જે ડોક્ટર છે તે પણ ફક્ત બોન્ડેડ એક જ વર્ષ માટે જ સેવા આપી રહ્યા છે. દર્દીઓ માટે સામાન્ય પીવાનું પાણી પણ ફ્રીજમાં નથી અને ફ્રીજ બંધ પડ્યું છે. સ્ત્રીઓ માટે નસબંધીના ઓપરેશન પણ અહીં કરવામાં આવતા નથી. સામાન્ય રીતે ફક્ત બોટલ ચડાવવાની સારવાર કરવામાં આવે છે. ગંભીર દર્દીઓ માટે કોઈ મોટી ટ્રીટમેન્ટ, ઓપરેશન અહીં શક્ય નથી. હાથ પગ તૂટેલા દર્દીઓ માટે ઓર્થોપેડિક ડોક્ટર નથી. કાન કે આંખના દર્દીઓ માટે સ્પેશિયાલિસ્ટ ઉપલબ્ધ નથી. અમુક પ્રકારની લેબોરેટરી કરવામાં આવે છે, પરંતુ બીજી મહત્વપૂર્ણની તપાસ માટે દર્દીઓને બહાર મોકલવામાં આવે છે. સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કરીને દર્દીઓ અને તેમના સગા માટે આરામગૃહ તો બનાવ્યું છે, પરંતુ ત્યાં લાઇટ કે પંખાની કોઈ સુવિધા નથી. ગંદકી ફેલાયેલી છે, તાળા મારેલા છે. પરિણામે દર્દીઓએ તેમના બાળકને ગંદકીમાં હોસ્પિટલની બહારની સાઈડમાં સુવડાવવા પડે છે. ઉપરનો માળ પૂરો ખાલી પડ્યો છે. લાખો રૂપિયાના પલંગ અને લાખોના મશીન સામાન ધૂળ ખાઈ રહ્યા છે. દર્દીઓની ભીડ હંમેશા રહેતી હોવા છતાં હોસ્પિટલની કોઈ પણ સુવિધાનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો નથી. સ્ટાફ કે ડોક્ટરો જવાબ આપવા તૈયાર નથી. ન તો કોઈ અધિકારી હોસ્પિટલની મુલાકાત લેશે, ન તો તપાસ કરે છે. પ્રશ્ન એ છે કે ચૂંટણી વખતે મોટા મોટા વાયદા કરનારા નેતાઓ આજે ગારિયાધારની સરકારી હોસ્પિટલ તરફ કેમ ધ્યાન નથી આપતા? શું નાગરિકોને ખાનગી હોસ્પિટલમાં જવાનો દબાણ કરવામાં આવે છે? શું આ રાજકારણના કારણે સરકારી હોસ્પિટલમાં ખાલી નામ માત્ર રહી ગઈ છે? ગારિયાધાર મોટો તાલુકો હોવા છતાં અહીંના નાગરિકોને પોતાના મૂળભૂત હક, આરોગ્ય સુવિધાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. પરિણામે લોકોને ગંભીર બીમારી કે અકસ્માત સમયે ભાવનગર, પાલીતાણા કે અન્ય મોટા શહેરોમાં જવું પડે છે. ગારિયાધારની આ હોસ્પિટલની હાલત જોઈને આજે સવાલ ઊભા થાય છે કે શું આ નાગરિકોની અવગણના નથી? શું સરકારી ખર્ચ ફક્ત દેખાવ પૂરતો જ છે? અને સૌથી મોટો સવાલ એ છે કે નાગરિકોના સ્વાસ્થ્ય માટે જો સરકાર ધ્યાન નહીં આપે તો ગારિયાધારનું ભવિષ્ય શું હશે? નાગરિકોના આ સવાલોના જવાબ આપવાને બદલે અધિકારીઓ મૌન છે, પરંતુ ગારિયાધારની જનતા હવે ખુલ્લેઆમ સવાલ ઉઠાવી રહી છે કે આ હોસ્પિટલની હાલત સુધારવા માટે ક્યારે પગલાં લેવામાં આવશે? વધુ અપડેટ માટે જોતા રહો News seven Gujarati. Reporter Sanjay Unava, Gariadhar.
આપણે જે આ દર્દીઓ લાઈનમાં ઊભા છે, આમને પૂછવી કે આ કેટલી કલાકથી અહીંયા ઊભા છે ને કેટલી વાર લાગે છે. તમારું નામ શું?
મારું નામ મહેશભાઈ.
મહેશભાઈ, તમે કેટલી વારથી અહીંયા ઊભા છો લાઈનમાં?
એક કલાક જેવું થવા આવ્યું છે અને એક એક જ ડૉક્ટર છે ને બીજા કોઈ ડૉક્ટર છે નહીં.
એક કલાક છે નહીં. તમારી શું માંગ છે? અત્યારે અહીંયા બીજા ડૉક્ટરોની જરૂર છે?
આ બીજા સારા ડૉક્ટરોને મોટા ડૉક્ટરો મૂકે એવી અમારી માંગ.
અને સામે ફ્રીજ મેકેલું છે, એમાં પાણી નથી આવતું, એના વિશે તમારે તો કંઈ કહેવું છે તમારે કંઈ?
આ પાણીની પ્રોબ્લેમ છે એ સોલ્વ કરે એવી માંગ છે અમારી.
જાતની સુવિધા છે નહીં. ડૉક્ટરોનો અભાવ છે. ડૉક્ટરો હોય તો કાંઈ તપાસ કરતા નથી, કાંઈ નાડ નથી તપાસતા, કાંઈ એટલે બીપી નથી કરતા, લેબોરેટરી નથી કરી દેતા કે નથી એક્સરે કાઢી દેતા. જરૂરિયાતમંદો હોય એને ચિઠ્ઠી લખીને આપી દે અને બહાર મોકલી દે, આ બહાર રિપોર્ટ કરાવી આવો, બહાર એક્સરે કરાવી આવો, અહીંયા મશીન બંધ છે. પાણીનો પ્રશ્ન છે. ફ્રીજ છે એ ઊંધા માથે પડ્યું છે, એમાં પાણી બાણી કાંઈ આવતું નથી.
પાણી જ નથી ફ્રીજમાં.
તો દર્દીઓ અહીંયા આવ્યા હોય, નાના નાના બાળકો લઈને તરસ્યા થયા હોય તો બહાર પાણી લેવા જવાનું, ત્યાં એક ડૉક્ટર છે ત્યાં વારો વયો જાય, પાછું આવીને લાઈનમાં ઊભું રહેવાનું. આવા બધા પ્રશ્નો છે અહીંયા.
એક્સરેમાં તમે પૂછ્યું હતું કંઈ?
આ એક ભાઈ થોડાક દિવસ પહેલા આવ્યા હતા, એને ના પાડી હતી કે એક્સરે મશીન બંધ છે, લેબોરેટરીમાં કે તમારે જરૂર નથી.
હં હં હમ હમ
તો દવા એમનામ જ આપી દેશે કાંઈ તપાસ કર્યા વગરના. હાથ તો પકડતા નથી ડૉક્ટરો કાંઈ.
હમ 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 અને બાળકોના ડૉક્ટર નથી અહીંયા, એના માટે તમે શું કહેશો કે નાનો માણસ કોઈ વ્યક્તિ હોય જેની પાસે પૈસા ન હોય, જે બાળકો બીમાર પડે છે તો બાળકોને અહીંયા લઈને આવે છે, તો એ બાળકોના ડૉક્ટર તો કાંઈ છે નહીં.
બાળકોના ડૉક્ટર નથી, એની સુવિધા કરવી જરૂરી છે. એની સુવિધા એને કરવી જરૂરી છે. બાળકનો ડૉક્ટર એક તો હોવો જ જોઈએ. ગાયકવાડ નથી. સ્ત્રીઓને ક્યાં બહાર જવાનું? ડિલિવરી હોય તો તરત કે બહાર વયા જાવ, અહીંયા ડિલિવરી નહીં થાય.
અને જે ગાયનિક જે સ્ત્રીઓનો જે નસબંધી માટેનો જે ઓપરેશન કરવામાં આવે એ પણ ઓપરેશન અહીંયા નથી થતું.
એ બધું બંધ કરી દીધું છે હમણે.
ઓકે,
એ કાંઈ થતું નથી. એ પ્રાઇવેટમાં આપણે કરાવવાનું રહે અથવા ભાવનગર, પાલીતાણા ગમે ને આપણે એને મોકલી દે. હવે સામાન્ય માણસ તો ક્યાં તાત્કાલિક પહોંચવાનો છે?
ટૂંકમાં હમ હમ અને તરત સીધે સીધું તમને એમ કહી દે કે બહારની દવાખાને તમે પ્રાઇવેટમાં તમે વયા જાઓ ગમે ને, અથવા ભાવનગર વયા જાઓ અથવા.
હા હા, પ્રાઇવેટમાં મોકલી દે તરત.
ઓકે
આવા બધા પ્રશ્નો છે અહીંયા.
ઓકે.
આ તમે જોવો છો ને અત્યારે કેટલી ગળદી છે. આ સવારના બધા લાઈનમાં ઊભા છે નવ વાગ્યાના, હજી કોઈનો વારો આવ્યો નથી.
જે ગારિયાધારના
હવે એ તપાસ તો કરતા નથી, તો એટલી બધી વાર છે ને લાગે.
ગારિયાધારના જવાબદાર જે વ્યક્તિઓ હોય, જેના અંડરમાં જે આ આવતું હોય, બરોબર, એને તમારે કાંઈ સંદેશો આપવો છે આ હોસ્પિટલ માટે?
હા, એને બધું અંડરમાં આવતું હોય એને એટલું કહે કે આમાં કાંઈક સુવિધા કરાવો, તમે મુલાકાત લો હોસ્પિટલની, દર્દીઓ કેટલા છે, બાળકો, બૈરાઓ, તમે જોવો અહીંયા આવી અને તપાસ કરો અને આની આગળની કાર્યવાહી હાથ ધરો. તમે જે કોઈ આગેવાનો છે, કોઈ નેતાઓ છે, જેને બાંયધરી તો હાથમાં લીધી હશે ને હોસ્પિટલની.
હમ હમ ઓકે.